ગુજરાતના લોકોને દારૂ પીવો છે, સરકાર અને પોલીસ ગમે એટલી નાકાબંધી કરે છતાં અમે દારૂ લાવીશું અને દારૂ વેચીશું, આવો ખુલ્લો પડકાર ગુજરાતના બુટલેગરો સરકાર અને પોલીસને કરી રહ્યા છે. પણ આ પડકારો અને નાકાબંધી વચ્ચે botad પોલીસને એક સફળતા મળી છે. botad પોલીસે ગોવાથી આવેલો દારૂ, આખી ટ્રક, જેની કિંમત થાય છે અઠ્યાવીસ લાખ રૂપિયા દારૂની કિંમત, તે પકડી પાડી છે. તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ગુજરાતમાં દારૂ જોઈએ ત્યારે મળે, કદાચ ચાની કીટલી ન મળે તો ચાલે, પણ દારૂ તમને ચોક્કસ મળી રહે. ગુજરાતની અંદર જે દારૂ આવે છે તે મોટાભાગે હરિયાણા અને રાજસ્થાનથી આવે છે. કોઈક વખત મધ્યપ્રદેશથી પણ દારૂ ગુજરાતની અંદર આવે છે, કારણ કે આ રાજ્યોમાંથી આવતો દારૂ બુટલેગરને સસ્તો પડે છે, પીનારને સસ્તો પડે છે, માટે હરિયાણાના દારૂનું ચલણ ગુજરાતની અંદર વધારે છે. ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલ સતત દરોડા પાડી રહી છે અને તેઓ બુટલેગરના અવનવા કરતૂતોને ભાંડો ફોડી રહી છે. હરિયાણાથી આવેલી ટેન્કરો હમણાં પકડાઈ રહી છે, જેમાં ગેસ હોવાનું દેખાવ કરવામાં આવે છે, પણ ખરેખર એ ટેન્કરોની અંદર આખી ટેન્કર દારૂ ભરીને આવે છે. આવી ટેન્કરો પણ ભાવનગર અને કડીમાં સ્ટેટ મોનિટરિંગ સેલે પકડી છે. પોલીસથી બચવા માટે બુટલેગરો અલગ અલગ દાવ કરતા હોય છે. આવો જ એક દાવ botadમાં દારૂ મોકલનાર બુટલેગરે કર્યો હતો. botadમાં જે દારૂ આવ્યો એ ગોવાથી આવ્યો. તમે વિચાર તો કરો કે ગોવાથી લઈ botad, એટલે કે ભાવનગર પાસે આવેલા botad સુધી આવતા અનેક જિલ્લાઓમાંથી આ ટ્રકને પસાર થવું પડ્યું હશે. છતાં અનેક પોલીસોની નાકાબંધી વચ્ચે આ ટ્રક કેવી રીતના botad સુધી પહોંચી તેવો પ્રશ્ન કોઈને પણ થાય તે સ્વાભાવિક છે. પણ આ ટ્રકની ઉપર લખવામાં આવ્યું હતું ડાક વાહન, એટલે કે ટપાલ લઈ જતું વાહન. સામાન્ય રીતે આંગળીયા પેઢી જે ટ્રકોનો ઉપયોગ કરે છે તે પ્રકારની આ ટ્રક હતી, બંધ બોડીની ટ્રક હતી. તેના દરવાજા ઉપર સીલ લગાડવામાં આવ્યું હતું, કારણ કે આંગળીયા જ્યારે માલ મોકલતા હોય છે ત્યારે તેની ઉપર ખાસ પ્રકારનું સીલ લાગે છે, જેથી તેનો માલ ચોરાઈ ન જાય. આવી જ એક ટ્રક botad આવી રહી છે એવી જાણકારી botadના સબ ઇન્સ્પેક્ટર સુરેશ સોલંકીને થતાં તેઓ નાકાબંધી કરી રહ્યા હતા ત્યારે તેમને જાણકારી મળી કે botad પાસેના ગામમાં રહેતો શિવકુ નામનો એક બુટલેગરે આ ટ્રક મંગાવી છે અને તે કટિંગ કરવાનો છે.
કટિંગનો અર્થ એવો થાય છે કે દારૂ ભરેલી ટ્રક જ્યારે એક ચોક્કસ મુકામ ઉપર પહોંચે ત્યારે નાના નાના વાહનો, પંદરથી વીસ નાના વાહનો ત્યાં આવી પહોંચે અને આખી ટ્રક દસથી પંદર મિનિટમાં ખાલી થઈ જાય, ટ્રક જતી રહે, નાના વાહનો જતા રહે, પોલીસને કશું જ ક્યારેય ન મળે. આ કટિંગ થવાનું હતું શિવકુ નામના બુટલેગર દ્વારા, પણ ત્યાં આગળ પહોંચી જાય છે સબ ઇન્સ્પેક્ટર સુલેશ સોલંકી અને સત્યાવીસ લાખ રૂપિયાનો દારૂ પકડાય છે, એ પણ ગોવાથી આવેલો દારૂ. હવે સવાલ એવો થાય છે કે બાકીના જિલ્લાઓમાંથી જ્યારે આ ટ્રક પસાર થઈ હશે ત્યારે ત્યાં નાકાબંધી કરતી પોલીસે શું જોયું હશે અને શું તપાસ્યું હશે? તો આ ઘટના છે botad ની. આ જ પ્રકારની ઘટનાઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો. મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.